ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી મોડાસા શાખા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજી પાંચસો રોપાઓ વાવવામાં આવ્યા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી સિંચાઈ વિભાગ અને મોડાસા નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સિંચાઈ વિભાગના કમ્પાઉન્ડમાં પાંચસો રોપાઓ વાવી ઉછેર કરવાની પ્રતિજ્ઞા લીધી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસા દ્વારા અરવલ્લી સિંચાઈ વિભાગના કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. અરવલ્લી સિંચાઈ યોજના વિભાગ અને મોડાસા નગરપાલિકાના સહયોગથી યોગ્ય માવજત કરવાના સંકલ્પ સાથે પ્રથમ ચરણમાં વરસાદી માહોલમાં પાંચસો રોપાઓ વાવી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તે માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે જગ્યા સાફ સફાઈ, ખાડા, રોપાઓ, પાણી વગેરેની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસાના ચેરમેન ભરતભાઈ પરમારે સહભાગી થવા બદલ તમામનો આભાર માન્યો હતો તથા પર્યાવરણ બચાવવાના ઉદ્દેશ્યથી અઠવાડિયામાં વધુ બે હજાર વૃક્ષો આ જ કમ્પાઉન્ડમાં વાવી ઉછેર રેડક્રોસ સોસાયટી દ્વારા કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોડાસા નગરપાલિકા પ્રમુખ નીરજભાઈ શેઠ તથા ચીફ ઓફિસર ભદ્રેશભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન આપતા રેડક્રોસના વૃક્ષારોપણ કાર્યક્રમને બિરદાવ્યો હતો તથા પર્યાવરણ બચાવવા આગામી સમયમાં પણ રેડક્રોસની પ્રવૃત્તિઓમાં સહભાગી થવા જણાવ્યું હતું. આ પ્રસંગે રેડક્રોસના ટ્રેઝરર વિઠ્ઠલભાઈ પટેલ, કારોબારી સભ્ય મુકેશભાઈ પટેલ, કનુભાઈ પટેલ, લલિતચંદ્ર બુટાલા તેમજ રીફોરેસ્ટર કાંતિભાઈ સુતરિયા, કૌશિકભાઈ ગોર, અરવિંદભાઈ પ્રણામી, જયેન્દ્રભાઈ પંડ્યા, સિંચાઈ વિભાગના કર્મચારીઓ, નગરપાલિકાના કર્મચારીઓ વગેરે હાજર રહી વૃક્ષારોપણ કર્યું હતું. રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી રાકેશભાઈ જોશીએ તમામ ઉપસ્થિત મહેમાનો અને પર્યાવરણ પ્રેમી સહયોગીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી.